સુરતની Doctor S N S S Gandhi સરકારી ઇજનેરી કોલેજ ખાતે દસ અગિયાર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાષ્ટ્રીય કક્ષાનો ટેકફેસ્ટ ANVESHAN બે હજાર પચીસ યોજાશે. આઈએસટીઈ એટલે કે એપ્રુવડ આ કાર્યક્રમમાં ડી વિવિડ કન્સલ્ટન્ટ અને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ શીર્ષક પ્રાયોજક તરીકે જોડાયા છે. ટેક ફેસ્ટમાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે. આયોજકોએ બાવન જેટલી વિદ્યાર્થી સ- સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. ટેકનો સર્કિટ, ઇલેક્ટ્રો સર્જે અને થ્રીડી સોલિડ ડિઝાઇન જેવી ટેકનિકલ સ્પર્ધાઓ યોજાશે. લાઈવ લુડો, બોક્સ ક્રિકેટ અને the squid game જેવી મનોરંજક પ્રવૃત્તિઓ આકર્ષણનું કેન્દ્ર બનશે. વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ માટે મેક પ્લેસમેન્ટ અને સાથે નેક્સ્ટ જેન એન્જિનિયર્સ જેવા કાર્યક્રમો પણ યોજાશે. સોપાન ઇન્સ્ટિટ્યૂટ અને શિપ્રા એન્ટરપ્રાઇઝ સહયોગી પ્રાયોજક તરીકે જોડાયા છે. આત્મીય યુનિવર્સિટીના professor vice chancellor doctor Jayesh Deshkar, વલસાડની સરકારી ઇજનેરી કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર વિજય ધીમાન, બીઆઈએસ સુરતના ડાયરેક્ટર એસ કે સિંહ અને સાથે જ સાફથ ગુજરાત રિજનલ હેડ અલ્ટ્રાટેક સિમેન્ટ મયુર ભંડારકર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. સંસ્થાના વડા ડોક્ટર સંજય જોશીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર સહિતા વાયખોમ, પ્રોફેસર ભૂપેન્દ્ર પંચાલ, ડોક્ટર તુષાર ગુંદરણિયા અને ડોક્ટર દર્શન મહેતા કાર્યક્રમનું સંચાલન કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.